પાદરા ગાયત્રી શક્તિપીઠ મંદિર ખાતે લાભ પાંચમ નિમિત્તે અન્નકૂટ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સંધ્યાએ મહાઆરતી સહિતના કાર્યક્રમ યોજાયા હતા. પાદરા ગાયત્રી શક્તિપીઠ મંદિર ખાતે નવા વર્ષના પ્રારંભની સાથે જ લાભ પાંચમના પરંપરાગત અન્નકૂટના દર્શન યોજાતા હોય છે. ગાયત્રી મંદિરને વિવિધ રંગબેરંગી લાઇટિંગો સાથે શણગાર કરવામાં આવ્યો હતો. સાથે દીવડા અને રંગોળીનું સુશોભન પણ કરવામાં આવ્યું હતું. લાભ પાંચમના શુભ દિને અન્નકૂટ યોજાયો હતો, જેમાં પાદરા નગરની ધર્મપ્રેમી જનતાએ મોટી સંખ્યામાં દર્શનનો લાભ લીધો હતો. આ પ્રસંગે પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પરેશ ગાંધી, સચિન ગાંધી, હિતેશભાઈ પટેલ સહિત અગ્રણીઓ, સામાજિક અને રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ગાયત્રી મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે મહાઆરતીમાં અગ્રણીઓ અને ટ્રસ્ટીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે મંદિર ખાતે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે પાદરા નવાપુરા આવેલ વૈષ્ણવ બેઠક ખાતે પણ આવેલ મહાપ્રભુજી બેઠક ખાતે પણ નવા વર્ષના પ્રારંભના લાભ પાંચમ નિમિત્તે અન્નકૂટના દર્શન યોજાયા હતા. ભવ્ય અન્નકૂટના દર્શનો સમગ્ર વૈષ્ણવોએ લીધો, સાથે ભજન કીર્તનનો લાભ પણ લીધો, જ્યાં મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. MATRU RAKSHA NEWS Gopal ચાવડાના સૌ દર્શકોને નૂતન વર્ષાભિનંદન.
આજે લાભ પાંચમના દિવસે શ્રી ગાયત્રી શક્તિપીઠ પાદરા ખાતે ભવ્ય અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે હજારો ભાવિક ભક્તો અહીંયા દર્શનનો લાહવો લઈ રહ્યા છે અને અહીંયા પાદરા શહેરના અને તાલુકાના અગ્રગણ્યો બધા જ હાજર રહ્યા છે. અત્યારે મહારાજશ્રીએ બહુ ભવ્ય શણગારીને અન્નકૂટનું આયોજન કરેલું છે અને આ અન્નકૂટના દર્શનનો લાહવો સમસ્ત પાદરા તાલુકા અને શહેરની પ્રજા લઈ રહી છે અને આમાં પાદરા શહેરના, તાલુકાના અગ્રગણ્યો તમામ હાજર રહ્યા છે. ત્યારબાદ હવે આ પત્યા પછી આરતી, ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવશે અને મહાઆરતી બાદ પ્રસાદીનું આયોજન કરે છે. જય માતાજી.